તો રાજકોટના જૂના દાણાપીઠમાં દુકાનો ખાલી કરવાનો મામલો સામે આવ્યો છે. દુકાન ખાલી કરાવનાર સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફારૂક મુસાણી સહિતના પાંચ લોકો સામે ફરિયાદ થઈ છે. ગઈકાલે વકફ બોર્ડના નામે વેપારીઓની દુકાનો કરાવવામાં આવી હતી ખાલી. દુકાનના તાળા તોડીને સામાન બહાર ફેંકાયો હતો. વિવાદ વધે તે પહેલા જ પોલીસ પહોંચી હતી ઘટનાસ્થળે. દાણાપીઠમાં મોહનલાલ શિવજી, કલ્યાણજી ગોકળદાસ અને ભાઈચંદ ફૂલચંદની દુકાનોનો સામાન તાળા તોડીને બહાર ફેંકવામાં આવ્યો હતો. જે બાદ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ તપાસ કરી રહી છે.
હું ગઈકાલે તો અમદાવાદ મારા ઘરે પ્રસંગ હતો એટલે મોટાભાઈને ત્યાં સાંજે મને ફોન આવ્યો અહીંયાથી કે તમારા દુકાનના તાળા તોડીને સામાન તમારો બધો બહાર ફેંકી દીધો છે. અને પછી આ બધું ગેરકાયદેસર કૃત્ય છે, તાળા તોડીને કોઈ છૂટ જ નથી હોતી. ફારૂકભાઈ કરીને કોઈ ભાઈ છે એની સાથે મેં વાત કરી એટલે મને કે અમારી પાસે વક્ફ બોર્ડનો ઓર્ડર છે અને અમારે આનો કબજો લેવાનો છે, એટલે આજે કબજો અમે લઈ લીધો છે. તો તમે સામાન બધો બહાર ફેંકી દો છો, હું છું બહારગામ, મને કોઈ જાણ કરી નથી, મને કાંઈ ખબર નથી, જવાબદારી શેની, કોણ જવાબદારી લેશે? તો એ કાંઈ બોલ્યા નહીં કે અમારી પાસે ઓર્ડર છે, અમે ખાલી કરી નાખ્યું છે બધું તમારું. અમે ઓગણીસો ચોસઠથી મારા વડીલોને બધા અહીંયા કણે ભાડે છે દુકાના. કોઈ દિવસ કોઈ તકલીફ નથી. આ જે કર્યું છે લોકો એ વ્યાજબી નથી. હંમેશા બધી વસ્તુનું સમાધાન બેસીને થાય જે કરવાનું હોય.
लेकिन कई साल से दुकानें खुली नहीं रही है और आप दुकान की पोजीशन देख रहे हो, किसी दुकान पे कोई दुकान वाले का बोर्ड वगैरह भी नहीं है, इस्तेमाल होती ही नहीं है। ना ही तो मस्जिद में कोई लोग ये लोग भाड़ा देते हैं और जब भी भाड़ा मांगने जाते थे ये लोग ऐसे बातें करते थे कि भाई भाड़ा मांगने जाते तो बोले हम तो कोर्ट में जमा दे देंगे, आप को देने की ज़रूरत नहीं, क्योंकि पुराने लोग जो थे वो सब मर गए, नए लोग को कोई जवाब नहीं देता है, भाड़ा कई सालों से दिया ही नहीं है।
રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વકફ બોર્ડની મિલકતોને લઈને વિવાદો છે તે ચાલી રહ્યા છે અને રાજકોટના જૂના દાણાપીઠ વિસ્તારની અંદર આવેલી એક દુકાન છે કે તે વકફ બોર્ડની હોવાનું કહી અને કેટલાક શખ્સો દ્વારા આ દુકાન છે તે ખાલી કરાવવામાં આવી. વેપારી હસમુખભાઈ મહેતા છે કે તેમની આ દુકાન છે તે ભાડા પટ્ટે લીધી હતી અને કહી શકાય કે નવાબ મસ્જિદ નામની જે આ મસ્જિદ છે અને તેની નીચે આવેલી જે દુકાન છે તે દુકાન છેલ્લા ઓગણીસો ને ચોસઠથી તેમની પાસે ભાડા પટ્ટે હતી, પરંતુ હવે અચાનક જ વકફ બોર્ડનો એક હુકમ આવ્યો અને ત્યાર પછી આ દુકાન છે તે ખાલી કરવામાં આવી. નવાબ મસ્જિદના દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે તે જૂની દાણાપીઠ વિસ્તારની અંદર આવેલી છે અને આ મસ્જિદની દુકાનને લઈને વિવાદ છે તે સામે આવ્યો છે. વકફ બોર્ડના નામે વેપારી પાસેથી આ દુકાન છે તે ખાલી કરાવવામાં આવી હોવાનો જે મામલો સામે આવ્યો છે ને તેને લઈને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. ફારૂકભાઈ મુસાણી નામના વ્યક્તિ સહિત પાંચ શખ્સો સામે પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસની શરૂઆત છે તે કરવામાં આવી છે. ગઈકાલે ફારૂકભાઈ અને તેમની સાથે આવેલા પાંચ જેટલા શખ્સો હતા કે તેમને દુકાનના તાળા તોડી અને દુકાનનો જે તમામ સામાન છે તે દુકાનની બહાર છે તે મૂકી દીધો હતો અને ત્યાર પછી જે મૂળ માલિક છે તેમને જાણ છે તે કરવામાં આવી હતી. જોકે સમગ્ર મામલો વધુ વિવાદ ન થાય તે માટે તેને પોલીસ દ્વારા પોલીસ ફરિયાદ છે તે નોંધી લેવામાં આવી અને ગઈકાલે જ ઘટના સ્થળે પોલીસે પણ વિઝિટ છે તે લીધી હતી. જ્યારે દુકાનના તાળા તોડી અને સામાન બહાર ફેંકી દેવામાં આવ્યો ત્યારે જે લોકો હતા તે લોકો વિરુદ્ધ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. દાણાપીઠની અંદર મોહનલાલ શિવજી, કલ્યાણજી ગોકળદાસ અને ભાઈચંદ ફૂલચંદની દુકાન સામાન તોડી અને આ દુકાન છે તે દુકાનની બહાર છે તે ફેંકી દેવામાં આવ્યું છે. તેમના પુત્ર હસમુખભાઈ છે કે તેમને પોતાનું નિવેદન આપ્યું હતું અને તેમને કહ્યું હતું કે ઓગણીસો ને ચોસઠથી તેમની પાસે આ દુકાનનો કબજો છે. વકફ બોર્ડની મિલકત હતી તો વકફ બોર્ડે નોટિસ આપવી જોઈએ અને ત્યાર પછી ખાલી કરાવવી જોઈએ. એને બદલે અચાનક જ ફારૂકભાઈ સહિત પાંચ જેટલા જે શખ્સો આવ્યા અને તેમના દ્વારા તેમનો સામાન છે તે દુકાનની બહાર ફેંકી દેવામાં આવ્યો છે. કેટલીક ચીજ વસ્તુઓ છે તે ગુમ થયું હોવાનું પણ તેમને કહ્યું છે, પરંતુ ક્યાંક અચાનક જ આ પ્રકારે દુકાન ખાલી કરાવવામાં આવીને તેને લઈને વિવાદ છે તે સર્જાયો છે. હવે પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસની શરૂઆત છે તે કરવામાં આવી છે, પરંતુ જે જૂની દાણાપીઠ વિસ્તારની અંદર જે નવાબ મસ્જિદ આવેલી છે અને આ નવાબ મસ્જિદ વકફ બોર્ડની અંદર નોંધાયેલી છે. આ વકફ બોર્ડની જે મિલકત છે અને મિલકતને લઈને રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી વિવાદો જે ચાલી રહ્યા છે તે વિવાદનો જ આ ક્યાંક અસર છે તે થતી હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. રાજકોટની અંદર આમ તો જોઈએ તો હિન્દુ મુસ્લિમ છે તે ભાઈચારાની સાથે રહેતા હોય છે, પરંતુ ક્યાંક આ વિવાદ છે તે છેડાયો છે અને ત્યારે પોલીસ આ વિવાદ વધુ ન વકરે તે માટે થઈને તટસ્થ તપાસ કરતી પણ જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.